સચિન સ્ટેશન વિસ્તારમાં જુદા જુદા બે બનાવમાં બે વ્યક્તિને રસ્તા વચ્ચે આંતરી ચપ્પુની અણીએ સોનાની ચેન અને મોબાઈલ ફોનની લૂંટ થઈ હતી. સચિન પોલીસે આ લૂંટના બનાવનો ભેદ ઉકેલી ત્રણ રીઢા ગુનેગારોને દબોચી લીધા હોવાનું જાણવા મળ્યું છે. સચિન પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગત મુજબ, વરાછાની કમલ પાર્ક સોસાયટીમાં રહેતા જ્ઞાનેશ્વર ઉર્ફે નાના રામેશ્વર સપકાળે ડ્રાઇવિંગના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ગત તારીખ અઠ્યાવીસમી જાન્યુઆરીના રોજ મધરાત્રે તેઓ સચિન સ્ટેશન પાસેના સહયોગ કોમ્પ્લેક્સ પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેમને ત્રણ અજાણ્યાઓએ ચપ્પુ વડે હુમલો કરી ગળામાં પહેરેલી સોનાની ચેઇન કિંમત રૂપિયા નેવ્યાસી હજાર આઠસો વીસની લૂંટ કરીને ભાગી છૂટ્યા હતા. ઉપરાંત લાજપોર જેલ ખાતે રહેતા અને ખેતીનો વ્યવસાય કરતા મોહમ્મદ શફીક અહમદ મિયા કારા સહિત સંબંધીઓ બાઇક લઈને લાજપોર જઈ રહ્યા હતા, ત્યારે સચિન નવસારી હાઈવે ઉપરના જૂના સ્લમ બોર્ડ હનુમાનજી મંદિર પાસેથી પસાર થતી વેળા રસ્તા વચ્ચે અટકાવીને ચપ્પુ બતાવી મોબાઈલ ફોન કિંમત રૂપિયા એક હજાર પાંચસોની લૂંટ કરી હતી. આમ સોનાની ચેઇન અને મોબાઈલ ફોનની લૂંટના બનાવ અંગે સચિન પોલીસે ફરિયાદ નોંધી હતી. લૂંટના બનાવ અંગે પીઆઈ પીએન વાઘેલાની સૂચના મુજબ વધુ તપાસ મહિલા સબ ઇન્સ્પેક્ટર એચડી સિંધે હાથ ધરી છે. દરમિયાન બાતમીના આધારે તપાસ કરતા લૂંટના બનાવમાં રીઢા રાકેશ ઉર્ફે રાકિયા પ્રકાશ વાઘ, સુબોધ ધર્મેન્દ્ર રામાણી રહે છોટુ કાકાની ચાલ, સૌરભ મહેશ પંડિતની ધરપકડ કરી હતી. પકડાયેલ ત્રિપુટી પાસેથી પોલીસે મુદ્દામાલ કબજે કર્યો હતો.
હા, તારીખ અઠ્યાવીસ એક ના રોજ જે એક અમારે ત્યાં લૂંટનો બનાવ બન્યો હતો, જે બાબતે આજે ગઈકાલે આજે આરોપીને અટક કરવામાં આવી છે અને ગુનાની જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે અને એના પાછળના જે ગુનાહિત ઇતિહાસ છે એ જોતા ભવિષ્યમાં એના વિરુદ્ધ અટકાયતી પગલાં પણ લેવામાં આવશે.